એક તો ઘરના મા બાપને નમ્યો છું અને બીજો મેલડી તને નમું છું માં. જગતના ભૂપને નમવા ના દેતી માં. હોજ પડે ને તેથી પારકા ગોમમાં રોજ જઈએ છીએ ને મારી એ મેલડી તને જ કઈ જઈએ છીએ કે માં ઘરે વર રાખજે ને અમારા ભેડીએ તું રહેજે. એ એસ એમ રાઠોડ, રાતના તમારે ઉજાગરા હોય ને, હોમે ડિમ્પલ લાઈટો આવતી હોય ને કદાચ તમારી ઊંઘમાં ઓખની અંદર ઊંઘ આવી જાય અને તમારા ઘરની કુળદેવીને પોકાર કરો ને સ્ટેરિંગ પકડવા આવે હો. આવી ઘટના મારી જોડે બની ગઈ છે. હે મેલડી, તારા વિશ્વાએ ફરીએ છીએ માં. આ જગતની માલિપા તારા સિવાય કોઈનો વધાર નથી મારી. અને તું જાકારો દઈશ ને એમાં કહેવા દે, મને કહેવા દે તું અભણ માં, તું જાકારો જેદી દઈશ ને એ દિવસે માં આ પ્રાણ પંખીડું લઈ લેજે મારી. પણ તારા સિવાય મારી બીજા કોઈ નમવું નહીં અને બીજા કોઈ પૂજવું નહીં મારી. માં નોના નોનપણની અંદર તારો રંગ લાગ્યો છે, સુખમાં લાગ્યો, દુઃખમાં લાગ્યો, કેવા રંગે લાગ્યો એ હું ભાનમાં નથી મારી, પણ બસ એક મેલડીના નોમનો રંગ છે માં. હે મારી, તું તો ચાર જુગની દઈ કેવરાયમાં. કદાચ આ પ્રાણ પંખીડું ઉડી જાય ને તો આગલા ભવની માલિપા મેલડી માવતર તું થઈને મળજે હો. ચમકે તું નહીં મળે ને તો વિક્રમ આ મનુષ્ય દેહ નહીં જોતો મારી. આટલી મારી અરજી છે માં, અને બીજી તારી મરજી મારી. જય હો.